Kemchho Chhapi? ગરમીને ધ્યાનમાં રાખીને તમારા માટે જૂની અને જાણીતી બ્રાન્ડ Dawat Cold Drink Agency આપણા Chhapi શહેરમાં લઈને આવી છે અલગ અલગ ફ્લેવરના કોલ્ડ ડ્રિંક સોડા. તો શું તમને પણ શુભ પ્રસંગમાં, જેમ કે શાદી, લગ્ન કે પછી તમને કોઈ પાન પાર્લર હોય કે પછી હોટલ હોય, તો તમારા માટે Dawat Cold Drink soda wholesale અને તદ્દન ઓછા ભાવ માટે બેસ્ટ સોલ્યુશન છે. વેરાયટીની વાત કરીએ તો જીરા મસાલા, ઓરેન્જ, મોઝી, ફ્રેશર, ગ્રીનજી, લેમન કે પછી લીંબુ અને પુદીનાનું કમ્બાઇન સોડા જેમ કે લીંબુ, સ્ટ્રોબેરી ફ્લેવર ફ્રૂટ ડ્રિંક જેમ કે લીચી, જામફળ ફ્લેવર ફ્રૂટ ડ્રિંક જેમ કે guava, non alcoholic malt flavour malty, tasty and fizzy love apple, mix fruit drink જેમ કે પેપિયો કે પછી એનર્જી ડ્રિંક જેમ કે ચેન્જર બેરી એન્ડ ચેન્જર કિક. અને બીજી વાત, પાણીની ફિલ્ટર અને મિનરલ બોટલ પણ મળી જશે. તો પછી આવા બધા ફ્લેવર જે ગરમીને પણ પાછા પાડે અને મન પણ મુગ્ધ કરી દે. અને હવે વાત કરીએ ક્વોન્ટિટી વિશે, તો તમને એકસો સાઠ મિલીલીટરથી લઈને બે પોઈન્ટ પચીસ લીટર સુધી મળી રહેશે. તો જુઓ, તમે ઇન્ટરેસ્ટેડ હોય તો એડ્રેસ છે રજોસણા બસ સ્ટેન્ડ, રિયલ એસ્ટેટમાં, ગોડાઉન નંબર છેતાળીસ છે. તો આજે જ પહોંચી જાઓ અને હોલસેલના જથ્થામાં માલ મેળવો અને એ પણ એફોર્ડેબલ પ્રાઇસમાં. અને વધારે માહિતી માટે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો.